godhra શહેરમાં તાલુકા પંચાયત કચેરી ખાતે કાર્યરત આધાર કાર્ડ સેન્ટર પર વહેલી સવારથી આધાર કાર્ડમાં સુધારો વધારો કરવા માટે લોકો કાળઝાળ ગરમીમાં કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા. હાલમાં પડી રહેલ કાળઝાળ ગરમીમાં અંતરિયાળ ગામડાઓમાંથી લોકો આવીને પોતાનો વારો આવે તેની રાહ જોઈ રહ્યા, ત્યારે આ આધાર કાર્ડ સેન્ટર પર કાર્યરત બે કીટો હોવાને લઈને સમય લાગી રહ્યો હોવાનું લોકો જણાવી રહ્યા છે. તેમજ આ આધાર કાર્ડ સેન્ટર ઉપર લોકોને બેસવા તેમજ પીવાના પાણી માટે પણ કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે અંતરિયાળ ગામડાઓમાંથી આવતી જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આધાર કાર્ડમાં લોકોને સાહેબ સમસ્યા એ છે કે છેલ્લા 3-4 દિવસથી આ એક જ સેન્ટર મામલતદાર અહીંયા તાલુકા પંચાયતમાં ચાલે છે. આટલી કાળઝાળ ગરમીમાં લોકો સવારના 10 વાગે આવે છે, લાઈનોમાં ઊભા રહે છે અને સાંજે 5-6 વાગે છે તો ઘણા લોકો 2-2 4-4 કલાક ઊભા રહીને પાછા જાય છે. અહીંયા તાલુકા પંચાયતમાં કોઈપણ જાતની સુવિધા નથી, નથી પાણીની સુવિધા નથી કે પબ્લિકને બેસવા માટેની કોઈ સુવિધા નથી. અસુવિધાના લીધે લોકોને ઘણી તકલીફો પડી રહી છે. અત્યારે બી સવારના 9-9 વાગ્યાના લોકો અહીંયા આવીને ઊભા છે. અત્યારે 2 વાગવા આવ્યા, હજી સુધી કેટલાનો નંબર નથી લાગ્યો અને સાંજે 5 વાગશે તો જતા રહેશે. ઓપરેટરો બી પૂરતા પ્રમાણમાં નથી. તો આપ સાહેબના માધ્યમથી હું પંચમહાલ જિલ્લા કલેક્ટર સાહેબને એવું કહેવા માગું છું કે આના માટે બીજી સેન્ટરની વ્યવસ્થા કરવામાં આવે તાકે પ્રજાને જે મુશ્કેલી ઊભી થઈ રહી છે એ મુશ્કેલી ઊભી ના થાય.